નમસ્કાર દર્શક મિત્રો, હું ઝારા ખાન, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ વડોદરામાં અર્થમંથન બે હજાર પચીસ રાષ્ટ્રીય કર પરિષદ યોજાઈ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનના વક્તવ્ય ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ અને મુખ્ય મહેમાન માનનીય શ્રી ન્યાયાધીશ ભાર્ગવ કારિયાએ વિચારપ્રેરક ટિપ્પણીઓ કરી, જેણે કોન્ફરન્સનો સૂર નક્કી કર્યો. તેમની આંતરદૃષ્ટિએ ટેકનિકલ સત્રોના વિષયો પર મૂલ્યવાન દ્રષ્ટિકોણ પ્રદાન કર્યા. આ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય ભારતના ટોચના કર વ્યવસાયિકોમાં વિચારશીલ નેતૃત્વ, નીતિગત સૂઝ અને વ્યવહારુ જ્ઞાન આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવાનો છે, જેમાં છ ટેકનિકલ સત્રોમાં ત્રણસો પચાસથી વધુ ઉપસ્થિતો ભાગ લેશે. બ્યુરો રિપોર્ટ, ઝારા ખાન. ધન્યવાદ. હા.
કબીર હોટલ અને સ્પા ખાતે સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ consultant તેમજ ઓલ ઇન્ડિયા ફેડરેશન ઓફ ટેક્સ પ્રેક્ટિસના સંયુક્ત ઉપક્રમે અર્થમંથન નામના રાષ્ટ્રીય કર પરિષદ એટલે કે નેશનલ ટેક્સ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર સમગ્ર દેશમાંથી ત્રણસો પચાસથી વધુ નિષ્ણાત ટેક્સ પ્રોફેશનલ એટલે કે chartered accountant, cost accountant, company secretary, advocates, tax practitioner તેમજ આ કોર્પોરેટ સભ્યોની એક ખૂબ ખૂબ જ એમની હાજરી છે. અને આ અર્થમંથનનો નિષ્કર્ષ એ છે કે ટેક્સની અંદર જે જે વસ્તુઓ જે નાના કરદાતાઓને મુશ્કેલી આવે છે તેમજ વેપારીઓને મુશ્કેલી આવે છે, એના સમાધાન શોધવાનો એક પ્રયાસ થશે. તેમજ જે નિષ્ણાત ટેક્સ પ્રેક્ટિસ ટેક્સ એક્સપર્ટ જે સમગ્ર ભારતમાંથી આવ્યા છે તે તેના વિશે સંપૂર્ણ જ્ઞાન આપશે અને અર્થમંથન કાર્યક્રમ એ સંયુક્તપણે બધાએ ભેગા મળીને અહીં આયોજિત કર્યો છે. પ્રમુખ શ્રી દીપકભાઈ અમીન, સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ consultant.
Presidents of uh, A I F T P who have graced this uh, conference, dear friends, delegates, participants, ladies and gentlemen, very good morning to all.
On this rainy morning and uh, this in this Vadodara city. I feel feel privileged to be part of this two-day national conf- tax conference, Arth Manthan, Navigating Tax and Beyond, organized by All India Federation of Tax Practitioners West Zone with Central Gujarat Chamber of Tax Consultants, Vadodara. I compliment and congratulate the organizers for arranging such a national tax conference that is beneficial to all professionals practicing on direct and indirect taxes. I am sure that all the participants shall enrich their knowledge by experience of the expert speakers in the field on the